Banaskantha જિલ્લાના લાખણીના જસરા ગામે ખેતરમાં સૂતેલા દંપતીની ઘાતકી હત્યા કરી લૂંટ ચલાવતા હડકંપ મચ્યો છે. ખુદ એસએમસી પીઆઈના માતા પિતાને અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધા છે. તો દંપતી મહિલાના પગ કાપી હત્યારા પગમાં પહેરેલા કડલા સહિત શરીર ઉપર પહેરેલા દાગીના લઈ રફુચક્કર થઈ ગયા છે. જોકે ઘટનાની જાણ થતાં જ Banaskantha S P, L C B, S O G, dog squad અને એફએસએલની ટીમો સાથે ઘટના સ્થળે પહોંચ્યા અને ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે. તો પોલીસની પ્રાથમિક તપાસમાં અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે હત્યા કરી હોવાનું ખુલ્યું છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આજના ઘોર કળયુગમાં પૈસા માટે કાળા માથાનો માનવી કંઈ પણ કરી બેસતો હોય છે. પૈસા માટે કાળા માથાનો માનવી કોઈની જિંદગી સાથે રમતા પણ જરાય વિચાર નથી કરતો. આવો જ કિસ્સો બન્યો છે બનાસકાંઠા જિલ્લામાં. જી હા, બનાસકાંઠા જિલ્લામાં ખુદ સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતાની ક્રૂર હત્યા થઈ છે અને આ હત્યા પણ લૂંટના ઈરાદે થઈ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલ મૂળ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામના વતની છે. ગઈકાલે મોડી રાત્રે પીઆઈ એવી પટેલના પિતા વરદાભાઈ પટેલ અને માતા હોસીબેન પટેલ પોતાના ખેતરમાં બનાવેલા મકાનના આંગણામાં સૂતા હતા. તે જ સમયે અજાણ્યા શખ્સો તેમના ખેતરમાં થઈ ઘર તરફ પહોંચ્યા અને ઘરના આંગણામાં સૂતા વરદાભાઈ પટેલ અને તેમના પત્ની હોસીબેન પટેલને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી બંનેની ક્રૂર હત્યા કરી હતી. જોકે આ હત્યારાઓએ એટલી ક્રૂરતાપૂર્વક હત્યા કરી કે પત્ની હોસીબેનના પગમાં રહેલા કડલા કાઢવા માટે તેમના પગ કાપી નાખ્યા, તો કાનમાંથી બુટ્ટીઓ લેવા માટે કાન કાપી નાખ્યા અને બંનેને મોતને ઘાટ ઉતાર્યા. જોકે વહેલી સવારે આંગણામાં પડેલા લોહીથી લથપથ દંપતીના મૃતદેહોને જોઈ લોકોએ ઘટનાની જાણ આગથાળા પોલીસને કરતા બનાસકાંઠા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને પોલીસે એસઓજી, એલસીબી, ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમની મદદથી તપાસ હાથ ધરી. તો પોલીસની પ્રાથમિક તપાસમાં લૂંટના ઈરાદે હત્યા થઈ હોવાનું હાલ સામે આવ્યું છે. જોકે પોલીસે ઘટના સ્થળે રહેલા પુરાવા એકત્ર કરી એફએસએલની ટીમને સોંપ્યા છે. તો ડોગ સ્ક્વોડની મદદથી આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી છે. આ હત્યારાઓએ હત્યા કયા કારણોસર કરી અને હત્યા કર્યા બાદ આ હત્યારાઓ ક્યાં ફરાર થયા તે દિશામાં પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પરંતુ ઉલ્લેખનીય છે કે હત્યાનો ભોગ બનનાર દંપતી એ ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈના માતા પિતા હોવાથી આ હત્યા પાછળ અનેક શંકા કુશંકાઓ સેવાઈ રહી છે. જોકે અત્યારે તો આ હત્યાની ઘટનાને લઈ ગામમાં શોકનો માતમ છવાયો છે અને લોકો તાત્કાલિક પોલીસ હત્યારાઓને ઝડપી કડકમાં કડક સજા કરે તેવી માંગ કરી રહ્યા છે.
જસરાના સીમાડામાં રહેતા વરદાજી મોતીજી પટેલ અને એમના ધર્મપત્ની આસીબેન વરદાજી પટેલ, એમના દીકરા જેઓ સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે.
અને આ બંનેનું, એટલે કે વરદાજીનું અને હાંસીબેનનું, બંનેનું મર્ડર થયાના સવારે સાત વાગ્યાની અરસામાં મને સૂચના મળતા પીઆઈશ્રીને અને બનાસકાંઠાના એસપી સાહેબને મેં સૂચના આપી અને જે રીતે મર્ડર થયેલું છે એ ઘટના, એમના પગ કાપી નાખવા, એમનું મોઢું કાપી નાખવું બંને જણનું અને ઘરમાંથી તિજોરી વગેરેમાંથી લૂંટ થઈ હોવાની પણ સંભાવનાઓ નકારી શકાય એવી સ્થિતિ નથી. આવા સંજોગોમાં એસપી સાહેબને સૂચના આપતા મને એમ લાગે છે ખૂબ ઝડપથી એસપી સાહેબ સ્થળ ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ કાફલો પણ આવી અને આ અંગેની તપાસમાં આગળ વધ્યા છે. આ અંગેની બાકીની તપાસ જે નીકળે એના ઉપરથી આગળની વિષય થઈ શકે છે.
કેવી ઘટના, કઈ રીતની?
ખૂબ ખરાબ પરિસ્થિતિમાં જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે એ જોતાં પ્રાથમિક દ્રષ્ટિએ તો લૂંટનો પોસિબિલિટી વધારે દેખાય છે. એ જે એમના દરદાગીના લૂંટાયા છે અને તિજોરી વગેરે તોડી છે એ પ્રમાણે જોતા તો એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ છે. તેમ છતાં અલગ અલગ એંગલથી પોલીસની ટીમે ખૂબ સારી રીતે પોલીસના ડોગ સ્ક્વોડ ને એફએસએલની ટીમને બધાને બોલાવીને બનાસકાંઠા એસપી સાહેબે ખૂબ ઝડપથી તંત્રને કામે લગાડ્યું છે અને એ જોતાં એમ લાગે છે કે ખૂબ ઝડપથી આનું ડિટેક્શન થઈ જશે.
વરદાજીના ગામની અંદર કોઈ પર્સનલ વિવાદ એવું કંઈ ગામની અંદર કેવું વર્તન હતું?
ના, ખૂબ સોબર વ્યક્તિ હતા. એમનાથી કોઈને દુશ્મની હોય એવું મારા ધ્યાનમાં નથી અને એમના સ્વભાવ પ્રમાણે જોતાં એમને આવા પ્રકારની કોઈ દુશ્મનીને કોઈ અંજામ આપે એવું મને દેખાતું નથી. હાલના પરિસ્થિતિમાં બહારથી કોઈ હોઈ શકે અથવા તો બીજા કોઈ એંગલોથી હોય તો અલગ અલગ એંગલોની તપાસનો વિષય છે, એટલે અત્યારે વધારે પડતું સ્ટેટમેન્ટ આપવું ઉચિત નથી.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.